સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાગળ અને લિંબાયત ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પાંત્રીસ ગોવિંદા મંડળ આ કાર્યક્રમમાં જોડાશે. ભાગળ ખાતે પચીસ ફૂટની મટકી ફોડનાર ગોવિંદા મંડળને એક લાખનું ઇનામ અપાશે. લિંબાયત ખાતે સુરત શહેરનું મુખ્ય મટકી પાંત્રીસ ફોડનાર ગોવિંદા મંડળને એક લાખ એકાવન હજાર ઇનામ મળશે. ત્રીસ ફૂટની મટકી ફોડનાર ગોવિંદા મંડળને એક લાખ પચીસ હજારનું ઇનામ મળશે. અંતે પચીસ ફૂટની મટકી ફોડનાર ગોવિંદા મંડળને એક લાખ રૂપિયાનું ઇનામ મળશે. પાંત્રીસ ફૂટ ઊંચી મટકી નહીં ફૂટે તો તબક્કાવાર મટકી નીચે થશે અને ઇનામ રાશિ પણ ઘટશે. ભાગળ ખાતે સતત છવ્વીસ વર્ષથી સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સત્યાવીસમા વર્ષે પણ આ કાર્યક્રમનું આયોજન ભાગળ ખાતે કરવામાં આવ્યું છે. ભાગળ ખાતે મટકી ફોડ કાર્યક્રમના આયોજન બાદ લિંબાયતમાં મટકી ફોડ કાર્યક્રમ યોજાશે. Arvind Rathod, GTV news, Surat.